યાત્રા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે કે અગાઉ ચંડોળા તળાવમાં રહેતા રફીક ઉર્ફે વેપારી શેખ, જે હાલમાં ખતીજા મસ્જિદ પાછળ દાણી લીમડા, અમદાવાદ શહેર ખાતે રહે છે, તેમણે આ જે ચંડોળા તળાવ છે એનું ડિમોલેશન શહેજાદ ખાન પઠાણે કરાવેલ છે તેવું માનીને સોશિયલ મીડિયામાં આ વિપક્ષના મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા વિરુદ્ધ અલગ અલગ સોશિયલ મીડિયામાં પોસ્ટો વાયરલ કરતા હતા અને આ બધી પોસ્ટ વાયરલ ન કરે અને એની પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચાડે તે બાબતે તેમણે દાણી લીમડા કોંગ્રેસના ઇમરાનભાઈ મકરાણી છે, જે વોર્ડ પ્રમુખ છે, એ એમને મળવા ગયેલા. એ દરમિયાન તેમણે શહેજાદ ખાન પઠાણ પાસે બે બે કરોડ રૂપિયાની માગણી કરેલી અને આ બધી પોસ્ટ અને હેરાનગતિ બંધ કરવા માટે બંધ કરવા માટે એ થ્રી બીએચકે ફ્લેટની માગણી કરેલી છે.
સર, કોણ છે આ આરોપી અને શું તેનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે?
આ રફીક વેપારી શેખ છે, રફીક ઉર્ફે વેપારી શેખ, એના વિરુદ્ધ અગાઉ ઈસનપુર પોલીસ સ્ટેશનમાં મારામારીના સાત ગુના, ધમકીના બે ગુના, હથિયાર સાથે રાખવાના એક ગુના અને આ ઉપરાંત પાસા બે વખત થયેલી છે, એક વખત તડીપાર થયેલ છે અને ઘણો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
સાહેબ, એણે બે મસ્જિદના વહીવટ પણ માંગ્યા હતા, એમાં પણ ફરિયાદનો ઉલ્લેખ છે.
હા, એવી કોઈ મસ્જિદ હવે હાલ ચંડોળા તળાવમાં હાલ છે નહીં.
આરોપીને પકડવા માટે સાહેબ કઈ રીતની કાર્યવાહી છે?
આરોપી પકડવા માટે અમે બે ટીમો સર્વેલન્સ સ્કોડની બનાવેલી છે. અલગ અલગ જગ્યાએ એને રહેવાની જગ્યાએ, હાલ જે જગ્યાએ પોતાનું ઘર ધરાવે છે ત્યાં, ઉપરાંત એ જે જગ્યાએ એની ઉઠક બેઠક છે તે જગ્યાએ તપાસ ચાલુ છે. મોબાઈલ લોકેશનથી ટ્રેસ કરવાની કાર્યવાહી ચાલુ છે અને હાલમાં પણ પકડવાની કાર્યવાહી તજવીજ ચાલુ છે.
ઓકે.